રાહુલ ગાંધીના નિવેદન બાદ અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે બબાલનો મામલો ભારે ચર્ચામાં છે સમગ્ર મામલામાં એલિઝબ્રિજ પોલીસે બે અલગ અલગ ફરિયાદ નોંધી છે આ બે પૈકી એક ફરિયાદમાં પાંચ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે પોલીસે કોંગ્રેસના પાંચ આગેવાનોની ધરપકડ કરી છે બીજી ફરિયાદને લઈને પણ પોલીસે તપાસ શરૂ કરી છે કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ પણ ગુજરાતમાં કોંગ્રેસ કાર્યાલય પર કરાયેલા હુમલા અંગે ટ્વીટ કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો તેમણે આ પથ્થરમારને લઈને ભાજપ પર નિશાન પણ સાધ્યું છે ગુજરાતનું રાજકારણ એનો એક ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે પરંતુ હવે બિલકુલ ગભરાયેલી ચારસો પાર્કની વાત કરનારા તડીપારની પરિસ્થિતિમાં આવેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગુજરાતની ઉત્તમ પરંપરાઓને તોડવા ઉપર ઉતરી આવ્યા છે આપણા ગુજરાતમાં વિચારધારાની લડાઈ ચાલતી હતી ગુંડાગીર્દીનું રાજકારણ નહીં ક્યારેય કોઈ પણ રાજકીય પક્ષે બીજા રાજકીય પક્ષની ઓફિસોમાં જઈને અથવા કોઈના ઘરમાં જઈને તોડફોડ ગુંડાગીર્દી એ ક્યારેય નહોતું કર્યું પરંતુ જે રીતે લોકોની નજરમાંથી ભાજપ ઉતરી ગયું છે અને સત્તાના પાયા હચમચવા માંડ્યા છે એટલે જે બોખલાટ ઊભી થઈ છે એ ખૂબ જુદા પ્રકારની થઈ છે એમાં પણ ગઈકાલે લોકસભામાં કોંગ્રેસ પક્ષના નેતા જનનાયક વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ખૂબ જ સારી રીતે જનતાનો અવાજ રજૂ કર્યો અને સાથોસાથ હું પણ હિન્દુ છું ને દરેક હિન્દુને ગર્વ થાય એ રીતે સાચા અર્થમાં હિન્દુ ધર્મ શું છે એની પરિભાષા સમજાવી શિવજીના ફોટાને દિલથી સાથે રાખીને ભગવાન શિવ એમણે જે સાચો સંદેશ આપેલો છે ભગવાન બુદ્ધ ભગવાન મહાવીર જુદા જુદા ધર્મના વડાઓની વાતને વણીને ખૂબ સરસ રીતે હિન્દુત્વની વ્યાખ્યા કરી અને એ જે હિન્દુત્વની વ્યાખ્યા છે એ આપણને સૌને ગૌરવ અપાવે કે આપણો આ હિન્દુ ધર્મ એ કેટલો ઉમદા ધર્મ માનવતાવાદી ધર્મ છે આ બધું જોયા પછી ભાજપવાળાના તે પેટમાં તેલ રેડાયું કે જો સાચી હિન્દુ ધર્મની વ્યાખ્યા દેશના લોકો સુધી પહોંચી જાય રાહુલ ગાંધીજી લોકોના દિલ સુધી પહોંચી ગયા છે તો તો આપણે જે હિન્દુ ધર્મના નામે લોકોને ગુમરાહ કરીએ છીએ એ આપણી તો દુકાન જ બંધ થઈ જશે સાચા અર્થમાં જે રાહુલ ગાંધીજીએ કહ્યું કે ઉમદા હિન્દુ ધર્મને હિંસા જ્યાં સ્થાન જ ન હોય એના રસ્તે લઈ જઈને આ ભાજપવાળા એ હિન્દુ ધર્મને નુકસાન કરે છે અને હિન્દુ ધર્મને બદનામ કરે છે ત્યારે આ વાતને ખોટી રીતે રજૂ કરવા પ્રયત્ન થયો સોશિયલ મીડિયામાં ભરપૂર રાહુલ ગાંધીજીના વખાણ થયા બધાએ પ્રશંસા કરી કે વાહ ખૂબ સરસ વાત હિન્દુ ધર્મ માટે કરી છે એને ગુમરાહ કરવા માટેના પ્રયત્નો ભાજપે કર્યા જેમાં સફળતા તો નથી મળી અને પછી એ ગભરાટ બોંખલાટમાં રાત્રે અંધારામાં ચાર વાગે કોંગ્રેસ ઓફિસના દરવાજા ટપીને અમારા પોસ્ટરો ઉપર કાળા કૂચડા મારવાનો પ્રયત્ન થયો એ પછી એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો વાયર સંદેશો કે સાંજે ચાર વાગે ભાજપવાળા કોંગ્રેસના દફતર ઉપર જઈને દેખાવો કરશે તરત જ પોલીસને જાણ કરી હતી કે કાયદો ને વ્યવસ્થા જાળવવી એ તમારી જવાબદારી છે પણ મારે અભિનંદન આપવા છે રાહુલ ગાંધીજી કહે છે ને કોંગ્રેસના કાર્યકર્તાઓ બબ્બર શેર છે જેવી ખબર પડી કે આ ભાજપવાળા કોંગ્રેસના કાર્યાલય સુધી આવવાની હિંમત કરશે તો અમારા બબ્બર શેર કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં વગર બોલાવે સામેથી કોંગ્રેસ ઓફિસ આવીને અડીખમ ઊભા રહ્યા કોંગ્રેસ પક્ષના નેતાઓ શહેરના અને પ્રદેશના દોડી દોડીને દફતર ઉપર હાજર થઈ ગયા અને ભાજપવાળાને પોલીસે પકડી ઉઠાવી જેલમાં નાખીને કેસ કરવો જોઈએ એના બદલે એને રક્ષણ આપી આપીને કોંગ્રેસના દફ્તર સુધી લાવવાનો પ્રયત્ન થતો હતો ત્યારે દિવાલ બનીને અમારા બબ્બર શેર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ ઉભા રહ્યા એમને સલામ કરું છું એમને અભિનંદન આપું છું આ જ આપણી તાકાત છે અને ખાસ કરીને આ કોંગ્રેસના કાર્યકર્તાઓની તાકાતના કારણે ભાજપની જે મેલી મુરાદ કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરવાની હતી એ બર ના આવી પણ મને દુઃખ થાય છે એ વાતનું પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી એ પ્રજાના સેવક છે સરકારો આવે ને જાય બદલાતી રહે એમણે કોઈ પોલિટિકલ પાર્ટીના પિઠ્ઠું ના બની શકાય મને દુઃખ છે એ વાતનું એડવાન્સ કહ્યું હતું પોલીસ અધિકારીઓને કંટ્રોલમાં લેખિત ફરિયાદ આપીને કે આ ન બને એની કાળજી રાખજો કોઈ કાળજી નહીં લેવાય ઉલટાનું એમને રક્ષણ અપાયું અને પછી પોલીસના ધાડા કોંગ્રેસ ઓફિસની અંદર શા માટે ભાઈ આવ્યા હતા તમે અમારા નેતાઓને લઈ જવાના ને એમને છોડી દેવાના કઈ પ્રકારની કાયદોની વ્યવસ્થા છે હું પોલીસ કર્મચારીઓને અધિકારીઓને પણ કહું છું કે કોંગ્રેસ ક્યારેય ભય વયમનસ્ય રાખતી નથી સમય પલટાતો હોય છે તમારે તમારી ફરજ નિષ્ઠાને પ્રમાણિકતાથી બજાવવાની છે મહેરબાની કરીને એવું કૃત્ય ન કરશો કારણ કે આ ભાજપવાળા પછી તમારી પડખે નહીં ઉભા રહે ભૂતકાળ જોઈ લેજો કેટલાક સારા અધિકારીઓની કારકિર્દી ધૂળમાં મળી ગઈ ભાજપના વિશ્વાસે જેણે ખોટું કરવાનો પ્રયત્ન કર્યો હતો પોલીસ અધિકારીઓને કર્મચારીઓને પણ વિનંતી છે આ ન કરો ફરી વખત મારા કોંગ્રેસ પરિવારના નેતાઓ અને કાર્યકર્તાઓ બબ્બર શેર જેમ ઊભા રહ્યા એમને ફરી અભિનંદન આપું છું લડીશું આવતા દિવસોમાં જનતાના પ્રશ્નો માટે લડીશું ગુજરાતના ગૌરવ માટે લડીશું જન સમસ્યા માટે લડીશું અને જનતાના આશીર્વાદ જરૂર છે સાથે રહેશે જન સેવાની આ સાધના છે એમાં મારા વહાલા ગુજરાતીઓના પણ આશીર્વાદ અને સમર્થનની હૃદયપૂર્વકની અપેક્ષા રાખું